નમસ્કાર દર્શક મિત્રો, The Loksatta શોમાં આપનું સ્વાગત છે. titanic આ શબ્દ સાંભળતા આપણા મનમાં પહેલા એ મૂવી અને પછી એ કમભાગી સ્ટીમરનો વિચાર આવે. એટલી સુંદર રીતે ફિલ્મ સર્જક જેમ્સ કેમેરૂને એ ઐતિહાસિક દુર્ઘટનાને સ્ક્રીન પર જીવંત કરી છે. આરએમએસ titanic સ્ટીમર સાથે આપણો ગાઢ સંબંધ પણ આ મૂવીને કારણે જ બંધાયો. જ્યારે પણ ટાઇટેનિકનો વિચાર આવે ત્યારે હજુ પણ જાણવાની ઈચ્છા થાય કે અત્યારે તે કેવી હાલતમાં હશે, તેમાં રહેલા સામાનોનું શું થયું હશે. વર્ષ 1912માં જ્યારે titanic હિમશિલા સાથે અથડાઈને ડૂબી ગયું ત્યારે જહાજ બે ભાગમાં તૂટી ગયું હતું અને તેનો તમામ માલસામાન વિખેરાઈ ગયો હતો. તેથી એક મોટા વિસ્તારમાં કાટમાળ ફેલાયો હતો. વિશ્વના સૌથી વિખ્યાત જહાજ ટાઇટેનિકના કાટમાળમાંથી આવી કેટલીક અમૂલ્ય કલાકૃતિઓ શોધી કાઢવામાં આવી છે, પરંતુ આખરે આ વસ્તુઓ ક્યાં રાખવામાં આવી છે એવો સવાલ થાય. આ કલાકૃતિઓને એક ગુપ્ત ગોદામમાં છુપાવીને રખાય છે, કારણ કે તે ઘણી જ અમૂલ્ય છે. આ વસ્તુઓ જ્યાં રખાય છે તે ગુપ્ત ગોદામ અમેરિકાના જ્યોર્જિયા રાજ્યના એટલાન્ટા શહેરમાં ક્યાંક આવેલું છે. અહીંના કબાટમાં હજારો વસ્તુઓ સચવાયેલી છે. ઊંધા રાખેલા બાથ ટબથી લઈને બારીક નકશીદાર કાચના વાસણો અને નાના બટનો પણ સામેલ છે. આ કલાકૃતિઓની શોધ બીઆરએમએસ titanic ઇન્ક નામની કંપનીએ કરી છે. આ અમેરિકન કંપનીએ આ માલસામાન શોધવા માટેના અધિકારો મેળવ્યા છે. તેણે ટાઇટેનિકના કાટમાળમાંથી 5500થી વધુ વસ્તુઓ બહાર કાઢી છે, જેમાંથી કેટલાક સંગ્રહને આખી દુનિયામાં પ્રદર્શિત કરાયો છે. મગરના ચામડામાંથી બનેલી હેન્ડબેગો અને હજુ પણ સુગંધ ફેલાવતી અત્તરની નાની મોટી બોટલો. એક બોક્સમાં પરફ્યુમની નાની નાની બોટલો છે, તેને સીલમાં રાખવામાં આવી છે, પરંતુ દાયકાઓથી સમુદ્રના તળિયે પડી રહેવા છતાં પણ તેની તીવ્ર સુગંધ ચારે તરફ પ્રસરી જાય છે. આ સંગ્રહમાં શેમ્પેનની એક બોટલ પણ છે, જેમાં શેમ્પેન સંપૂર્ણપણે સુરક્ષિત છે. બીઆરએમસી titanic ઇન્ક એકમાત્ર એવી કંપની છે જેને ઘટનાની જગ્યાએથી વસ્તુઓને રિકવર કરવાની કાયદેસરની પરવાનગી મળી છે. 1994માં એક અમેરિકન કોર્ટે તેમને આ અધિકાર આપ્યો હતો. સાથે જ કંપનીએ આ માટે કડક શરતોનું પાલન કરવા પણ કહ્યું હતું, જેમ કે વસ્તુઓ હંમેશા એક સાથે રહેવી જોઈએ, જેથી તે વેચી ન શકાય અને તે સારી રીતે સારી હાલતમાં સચવાયેલી હોવી જોઈએ. અત્યાર સુધીમાં કાટમાળમાંથી ઘણી કલાકૃતિઓ કાઢવામાં આવી છે, પરંતુ તાજેતરમાં કંપનીએ જહાજમાંથી માર્કોની રેડિયો ઉપકરણ મેળવવાની ઈચ્છા જાહેર કરી, જેનાથી વિવાદ સર્જાયો હતો.
titanic ડૂબી ગયું તે રાત્રે આ ડિવાઇસે ઇમરજન્સી મેસેજ મોકલ્યા હતા. કેટલાક લોકો માને છે કે આ કાટમાળ એક કબરની જગ્યા છે અને તેની સાથે છેડછાડ ન થવી જોઈએ. તાજેતરમાં કંપનીએ એક અભિયાન શરૂ કર્યું, જેનો ઉદ્દેશ્ય કાટમાળના લાખો ફોટા પાડવાનો છે, જેથી તેની 3D તસવીર બનાવી શકાય. આ ઉપરાંત ટીમ કાટમાળમાં રહેલી એવી વસ્તુઓની ઓળખ કરવા માંગે છે જેને ભવિષ્યમાં ફરી કાઢી શકાય છે. આ અભિયાનમાં શું નવા રહસ્યો બહાર આવશે એ તો હવે સમય જ બતાવશે, પરંતુ આજે પણ ટાઇટેનિકનું નામ સાંભળતાની સાથે જ નવું નવું જાણવાની ઈચ્છા ઉપસી આવે છે. તો દર્શક મિત્રો, ટાઇટેનિકની ઘટનાને લઈને તમારું શું માનવું છે? ચોક્કસથી જણાવશો.